હાલો પાર્ટી, કેમ છે? ધીમોજ રામ રામ અને સીતારામ ડાયરાને. આપણે જવાનું છે ગામ મોટા થોરાળા. મોટા થોરાળા જવાનું, ખાલી આપણે મોટા થોરાળા જવાનું છે આજે રાપ લઈને, કારણ કે એક ખેડૂત આવી ગયા છે વીસ બાવીસ વીઘાના. આપણે ત્યાં રાપ હાંકવા જવાની છે. વરસાદ થઈ ગયો છે, હરોળી ઉગી ગઈ છે, એમાં આ રાપ હાંકવાની છે. વરસાદ થઈ ગયા પછીનું વાતાવરણ બહુ સરસ થઈ ગયું, ઠંડુ ઠંડુ, કાંઈ તડકો લાગતો નથી. ખાળિયા ભરી દીધા છે પાણીને, આપણે કાંઈ ઉપાધિ છે નહીં હવે. આઠ રોદા આવી ગયા.
अच्छा।
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે વાહ, ઉડે તો જ. હા, એ ડાયલોગ બહુ ફેમસ થઈ ગયો, પણ આપણે ઉડાડવાનું થતું નથી, કારણ કે આપણે ઘેરે જવાનું ને આ
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
બાજુ ઉડાડી મૂક્યું છે, બધું પાણી દીધું છે. વાવાઝોડું ભાઈ બહુ નડે બધે. આ બાજુ બધી કેળું આની અંદર જે ઓલ બાજુ છે ને બધી પાડી દીધેલી છે. આપણે તો હવે થોરાળાની અંદરથી તરી ગયા છે અને હવે આવી ગઈ છે નળ. બે દાદા હાલ્યા જાય છે. તમે જોઈ શકો આ રસ્તો છે, નળ ધોવાઈ ગઈ છે, ધોવાઈને બધું આ બાજુ આમ બધી જાય છે. મોટા મોટા ખાડા થઈ ગયા છે ને મોટા મોટા પાણા પીડ્યા છે. આપણે હવે નળ આવી ગઈ છે ને ખેતર ઓલી બાજુ છે, આ ઝાડવા દેખાય ને એની ઓલી બાજુ. આપણે ફરી ફરીને જવું પડે એમ હતું, કારણ કે રસ્તામાં એક ડેમડા જેવું છે ને એમાં હાવ ધોવાઈ ગયું છે, એટલે આપણે ફરી નીકળી જઈએ છીએ. આ તો લીમડા ને લીમડા નડતું જાય બધું, વાવાઝોડાનું બધું નમી ગયું. અને રોદા તો તમે જો નળમાં આવે જ તે, કારણ કે એ નેવડું જ કહેવાય. નળ નળ હોય એને નેવડું જ કહેવાય, કારણ કે પાણી બધું એમાં જ હકારવાનું હોય. ચોમાસાનું જે કાંઈ વરસે ને ઉપરથી આવા રસ્તામાં લીમડા ને એવું કંઈક આડું પડી ગયું હોય તો આ રસ્તો બ્લોક થઈ જાય. હજી ખેડેલા બધા એમને એમ પીડ્યા છે ને કમોસમી વરસાદ થઈ ગયો. આ રસ્તો થવા જાય તો ખબર જ નથી પડતી ક્યાંથી ટ્રેક્ટર હાંકવો એમ, આમ જવું કે આમ જવું. આપણે દર વખતે આવી છે જે ઓલી બાજુથી આવી છે, ધાર દેખાય ને એ બાજુથી, અને આપણે અત્યારે જવાનું છે આ બાજુ. હવે ત્યાં રસ્તો ધોયો જ ન ગયો હોય તો સારું.
છે ને હવે માંડવી વાવવા ટ્રેક્ટર આવી ગયું છે મુહૂર્ત કરવા. હવે જોઈ લઈ કેમ હાકે છે એમ કા કરતો. ભાણો શ્રીફળ ઉતરવા મોટું પાણું લેતો આવ્યો ને ભાણાના બાપાએ અગરબત્તી જેગી નાખી. અગરબત્તી ભાણાના બાપાએ જેગી નાખીને એક બેન હાથો કરવા મંડાઈ ગયા. તો ભાણા હાથમાં શ્રીફળ લઈ લીધું છે કે મામા ઘડીક ઉભા રહો, હું આગળ શ્રીફળ ઉપાડી લઉં છું. અગરબત્તી એક કઈ થાય નહીં એટલે ચાર પાંચ બીજી જેગવી નાખી છે. હાથો કરવા વાળી બેને એ જમીનમાં સાચો કરી નાખે ને વાવણીયામાં સાચો કરી નાખે છે. સાચો કરી નાખ્યો બેને ને ભાણે ધૂપ દીપ લઈ લીધા છે. હવે આવી ગયો છે ડ્રાઈવર સાહેબને સાંડલા કરવાનો વારો. હવે ડ્રાઈવર સાહેબને ચોખાના અને કંકુના સાંડલા કરી દીધા છે, ગળું મોઢું કરી દીધું છે અને હવે એ ચડી જાય ટ્રેક્ટરમાં વાવવાનું. ભાણાભાઈ કે હું થોડો કઈ બાકી રહેતો છે મામા, મારે સાંડલો કરવો છે. હા, તમે વાહો આટા મારો ને બુરતા જાજો, બરોબર.
બબ્બે ટ્રેક્ટર હાલે છે આપણા ખેતરમાં ભાઈ.
એક આપણે એક ટ્રેક્ટર સામે પડ્યો છે અને એક ટ્રેક્ટર હાલ્યું જાય છે વાવવામાં.
છે ને અહીંયા છે ને કામ છે.
એક આમ છે, બીજાનું છે, આપણું નથી પાવા. આપણે રાપનો ઉપલો ભાગ હાંકી નાખ્યો છે, રાપ હાંકવાનું હતું એમાં હવે માંડવી વાવે છે વાહો. આ ભાગ હાંકવાનો છે, હજી કંઈ નક્કી જેવું છે નહીં. આવો ખેડૂત પછી ખબર પડે. ટ્રેક્ટરની પાછળ પાછળ હાલ્યા આવે છે.
હું રાપ આપું છું, મોટા ભાઈ પાસે માંડવી વાવે છે ને આ ભાઈ આવી જશે પાછળ પાટી મારે છે, કારણ કે માંડવી વાવે પછી પાછળ પાટી મારી દેવી પડે.
આવો રસ્તો હતો, આપણે હાંક્યો નથી. જોઈ લો તમે, પાણા છે, ખાડા છે, ઢોરા છે. આ વખતે રસ્તો આપણે બદલાવી નાખ્યો છે. આ વખતે ડેમની બાજુમાંથી હાલો, આ બાજુ ડેમ છે નાનું એવું. આ છે રસ્તો, જોઈ લો તમે.
આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ છીએ અને બીજો વિડીયો આપણે નવેસરથી ટોટલિંગ વસ્તુની જાણકારી લઈને આવશું માંડવી વાવવાના વિડીયોમાં.